તો મિત્રો મેં જે તમને વાત કરી ભોયરાની કે અહીંયા બહુ જૂનું ભોયરું છે, તો vlogમાં જોડાયેલા રહેજો, આપણે ભોયરું જોવા પણ જઈશું. તો મિત્રો vlogમાં જોડાયેલા રહેજો, આપણે ભોયરા બાજુ. તો મિત્રો ફાઇનલી આપણે ભોયરા બાજુ આવી ગયા છીએ. આ ભોયરું બહુ જૂનું છે મિત્રો. અહીંયા ગોગ મહારાજની ફોટો સ્થાપના પણ છે, આ બેઠક પણ છે જે તમે જોઈ શકો છો મિત્રો. અને તેની નીચેના ભાગમાં જે તમે જોઈ શકો છો તે મિત્રો ભોયરું છે, પણ અત્યારે મિત્રો બંધ કરેલું છે, કેમ કે અત્યારે કોઈ જનાવર હોય કોઈ અંદર ના જાય એટલા માટે બંધ કરેલું છે. મિત્રો તમારે જો ભોયરું અંદરથી જોવું હોય તો કોમેન્ટમાં જણાવજો, હું જરૂરથી અંદરથી બતાવવાની કોશિશ કરીશ. મિત્રો આ છે ભોયરું. અંદર તો મિત્રો બહુ અંધારું અંધારું છે, કશું દેખાતું નથી, પણ તમે જોઈ શકો છો આ બહુ જૂનું ભોયરું છે મિત્રો. કહેવાય છે કે સિદ્ધરાજ જયસિંહ વખતનું છે, જે તમે જોઈ શકો છો.